સમાચાર સામે આવી રહ્યા છે. Amdavad, રાજકોટ, મહીસાગર, સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં વરસાદ છે અને Amdavadમાં ઝાડ પડવાનો બનાવ સામે આવી રહ્યું છે. હરિભાઈ ગોદાણી હોસ્પિટલની સામેની આ ઘટના કે જ્યાં સોમનાથ નાગરદાસની ચાલીમાં દુર્ઘટના બની છે કે જેના દ્રશ્યો આપ Nirmana News ઉપર જોઈ રહ્યા છો. ચાલીમાં ઘરની અંદર જોડાયેલ વૃક્ષ ધરાશાયી થયું છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રકારની ઘટના હવે સામે આવી છે. ઘરના સભ્યોએ વૃક્ષ કાપવા અંગે અરજી પણ કરી હતી. દસ દિવસ પહેલા વૃક્ષ કાપવા અંગેની અરજી કરાઈ હતી, છતાં પણ વૃક્ષ કાપવામાં ન આવ્યું. વૃક્ષ પડે તેવી સ્થિતિમાં હોવાની એએમસીને જાણ પણ કરવામાં આવી હતી. પરિવારે ફોટા સાથે લેખિત ફરિયાદ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવી અને આ તંત્રની બેદરકારીના પાપે પરિવારે પોતાનું મકાન ગુમાવ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Nirmana News ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં ઝાડ પડી જતા હવે ઘર ગુમાવવાનો વારો નાગરિકોને આવ્યો છે. તંત્રને જાણ કરવામાં આવી હતી, ફોટા દ્વારા તેમણે ફરિયાદ કરી હતી, પરંતુ તંત્ર ઊંઘતું રહ્યું અને તેમની બેદરકારીના કારણે આખરે કોઈકે ઘર ગુમાવવાનો હવે વારો આવ્યો છે. મોટું લીમડાનું વૃક્ષ એક તરફ પડી જતા ઘર ધરાશાયી થયું છે, જેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અને હવે તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ ઘરના બે સભ્યો હતા કે જેમને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે. જે પણ આવા જે ભયજનક વૃક્ષો હોય છે તેને હટાવી લેવાની કામગીરી કરવાની હોય છે અને તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે કામગીરીઓ કરવામાં આવી રહી છે, પરંતુ આ વૃક્ષ વિશે તો ઘરના માલિક દ્વારા જાણ પણ કરવામાં આવી હતી, ફરિયાદ પણ કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા તેને ધ્યાનમાં ન લેવામાં આવ્યું, જેના કારણે હવે બીજા કોઈકે ભોગવવાનો વારો આવ્યો છે. મકાન માલિકે પોતાના મકાનને ગુમાવવાનો અત્યારે વારો આવ્યો છે, જેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સરસપુર વિસ્તારના દ્રશ્યો છે, ઝાડ પડ્યાની આ ઘટના છે. હરિભાઈ ગોદાણી હોસ્પિટલ સામેની આ ઘટનાના એક્સક્લુઝિવ દ્રશ્યો કે જે આપ Nirmana News ઉપર જોઈ રહ્યા છો. સોમનાથ નાગરદાસની ચાલીની આ દુર્ઘટના બની છે અને મકાન માલિક દ્વારા કહેવામાં પણ આવ્યું હતું, તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, ફરિયાદ કરવામાં આવી હતી, ફોટા સાથે રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન ન દેવામાં આવ્યું. અને Amdavadમાં જ્યારે વરસાદની શરૂઆત થઈ છે, આવો પહેલો બનાવ અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યો છે અને આવું તો હજુ પણ બની શકે કે અન્ય મકાન માલિકો હોય તેમના દ્વારા પણ તંત્રને કહેવામાં આવ્યું હોય, છતાં પણ તંત્ર ઊંઘતું રહ્યું હોય તો એમને પણ મકાન ગુમાવવાનો વારો આવી શકે છે. એટલે તંત્રએ જાગવાની જરૂરિયાત છે ને અહીં કામગીરી કરી હોત તો આટલું મોટું નુકસાન એ મકાન માલિકને ન પહોંચ્યું હોત. આ નિર્માણ ન્યૂઝના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સોમનાથ નાગરદાસની ચાલીમાં બનેલી આ દુર્ઘટના કે જ્યાં ઘરની અંદર જોડાયેલું વૃક્ષ ધરાશાયી થયું છે. કેટલું મોટું વૃક્ષ છે અને કેટલું બધું નુકસાન એ મકાન માલિકને થયું છે તે આપ જોઈ રહ્યા છો. દસ દિવસ પહેલા પણ વૃક્ષ કાપવા અંગે અરજી કરવામાં આવી હતી, એટલે સમય સૂચકતા દાખવવામાં
કોર્પોરેશનની કામ ન કરવાની આદતને કારણે સરસપુરમાં રહેતા પરિવારે પોતાનો ઘર ગુમાવવાનો વારો આવ્યો છે. દ્રશ્યો આપને બતાવીશું. સરસપુરની આ એ ચાલી છે કે જ્યાં એક પરિવાર રાત્રે સૂતો હતો ત્યારે આ જે ઝાડ છે, આ ઘટાદાર વૃક્ષ આપ જોઈ રહ્યા છો, તે વૃક્ષ એકાએક ધરાશાયી થયું અને તે વૃક્ષની નીચે જે ઘર હતું તે ઘર પણ અત્યારે હાલ તૂટી ચૂક્યું છે. જે પરિવાર રહી રહ્યો હતો તે અત્યારે હાલ ઘર વિહોણો થઈ ગયો છે, કારણ કે આ પ્રકારથી આટલું ઘટાદારી વૃક્ષ છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આ પ્રકારની સ્થિતિમાં છે. સ્થાનિક લોકો જે છે કે જેઓ અહીંયા રહી રહ્યા છે તેઓએ કોર્પોરેશનને રજૂઆત પણ કરી, તેમ છતાં કોર્પોરેશને અહીંયા કોઈ પણ કામગીરી નથી કરી અને તેના જ કારણે અહીંયા બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા છે. જે ભાઈએ કોર્પોરેશનમાં અરજી કરી છે તેમની સાથે વાત કરીશું. તમે અરજી ક્યારે કરી, શું જવાબ મળ્યો તમને ત્યાંથી?
હા, દસ દિવસ પહેલાં અમે લોકો અરજી આપી હતી, પણ અત્યાર સુધી કોઈ સાંભળ્યું નહીં. ને ફરીથી અમે લોકો કાલે ગયા હતા તો કાલે કીધું કે હજી દસ પંદર દિવસ હજી લાગશે. અત્યાર સુધી અમે કોઈ કમ્પ્લેન સાંભળી નહીં એ લોકોએ.
અચ્છા, કેટલા વર્ષ જૂનું આ ઝાડ હતું અને કોને કોને ઈજા પહોંચી છે આમાં?
આમાં આ સાઠ વર્ષ, પચાસ સાઠ વર્ષ પહેલાંનું ઝાડ છે અને આ ઝાડ પડી ગયું છે ને મારો ભત્રીજો ને મારી ભાભીને ઈજા થઈ છે.
હવે આ નુકસાનનું વળતર કોણ આપશે, શું માનો છો?
આ વળતરનો હિસાબ સરકારને જોવું જોઈએ કે આ ગરીબ માણસો છે તેમને કંઈ આપવું જોઈએ કે અમારે છૂટક મજૂરીવાળા ક્યાંથી લઈને આવીએ છીએ.
રાત્રે કેટલા વાગતા હતા જ્યારે તમે સૂતા હતા અને આ ઝાડ પડ્યું?
રાતે બે વાગ્યા, બે વાગ્યા સુધી, दो बजे के आसपास झाड़ गिरा ना, तो हम लोग तो सो रहे थे, तो एकदम से गिरा झाड़, तो हम तो उसी के नीचे दब गए थे। फिर हमारे आजू बाजू वाले आए, उन्होंने हमें निकाला।
અચ્છા બેન, તમને ક્યાં ક્યાં ઈજાઓ પહોંચી છે?
तभी मेरे सर में लग गई है, यहाँ पीछे कमर में लग गई है, पूरी मतलब पूरी छिला गई है, सूजन आ गई है, अंदर अंदरूनी चोट मुझे बहुत सारी लग गई है। मुझे खुद को ऐसा नहीं लगता है कि मुझे क्या हो रहा है ना, अभी भी मुझे चक्कर आ रहे हैं, पता नहीं।
તો બેનને ઘણું વાગ્યું છે, એમનો પુત્ર પણ છે, તેની સાથે વાત કરીશું. બેટા, તને ક્યાં ક્યાં વાગ્યું અને કેટલા વાગ્યાનું બનાવ?
ये रात को दो बजे का बना हुआ है और मेरे को यहाँ हाथ पे लगा है, पथरा मेरे ऊपर गिर गया था पेड़ की वजह से। और फिर हम लोग सब नीचे तीनों दबे हुए थे, फिर चाली वालों ने आके हम लोग को निकाला, पथरे वथरे हटा के फिर हम लोग को निकाला।
અચ્છા બેન, તમે કોર્પોરેશનને અથવા સરકારને શું કહેવા માગશો? હવે આની જવાબદારી કોની?
अब इसकी जवाबदारी तो कौन लेगा? सरकार। जब हम लोगों ने अर्जी दी है, सब कुछ किया, हमारी कोई सुनवाई नहीं हुई, अब इसकी जवाबदारी कौन लेगा कि मेरा तो सारा नुकसान हो गया। मुझे ना तो मेरे पास अभी इतना तो खाने पीने के लिए ना उठने बैठने के लिए किसी चीज़ की कोई सुविधा नहीं है, ना ही कोई किसी ने कोई नेता नेता ऐसे चार बार आते हैं, लेकिन अभी तक कोई भी नेता भी नहीं आए।
તો આ ગરીબ પરિવાર છે કે જે રોજનું કમાઈને રોજ ખાય છે, તેમ છતાં આ પરિવારની પરિસ્થિતિ અત્યારે હાલ એવી છે કે તેઓ પોતાના ઘરમાં પણ હવે નહીં રહી શકે, કારણ કે ગઈકાલ રાતનો બનાવ, જ્યારે આ પ્રકારથી વરસાદ Amdavadમાં વરસ્યો અને અત્યારે હાલ જે તેમનું ઘર છે તે ઘર વિહોણા થયા અને તેનું કારણ ફક્ત અને ફક્ત કોર્પોરેશનને તેઓ કહી રહ્યા છે, કારણ કે પંદર દિવસ પહેલાં અરજી પણ આપી, કોર્પોરેશનના કોઈ પણ અધિકારીએ સરખો જવાબ ના આપ્યો, ઝાડ અહીંયાથી કટિંગ કરવામાં ન આવ્યું, તેનો ભોગ અત્યારે હાલ સ્થાનિકો બન્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, Amdavad.
તો ચોક્કસથી સ્થાનિકો ભોગ બન્યા છે તંત્રની બેદરકારીનો, કારણ કે પહેલા જ અરજી કરી દેવામાં આવી હતી, તેમના દ્વારા ફરિયાદ કરી દેવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા ન સાંભળવામાં આવ્યું. ગઈકાલે મકાન માલિક સાથે જે આપે વાત જોઈ કે જે નિર્માણ ન્યૂઝના રિપોર્ટરે કરી, ત્યારે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગઈકાલે પણ અમે ગયા હતા અને ત્યારે તંત્ર દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે હજુ પણ દસ પંદર દિવસ થશે, પરંતુ એ દસ પંદર દિવસ થાય તે પહેલા જ આ ઘટના બની ગઈ, જ્યારે ગઈકાલ રાતથી વરસાદની શરૂઆત થઈ હતી અને ગઈકાલ રાતનો જ આ પહેલો બનાવ સામે આવી ગયો. બે વાગ્યાના સુમારે આ વૃક્ષ ધરાશાયી થયું કે જેનાથી મકાન માલિક સહિત અન્ય સભ્યોને પણ નુકસાન થયું છે.